આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. હેલો.
હલો,
હા બોલો.
હું નામ ભૂલાઈ ગયું. એ મારું સાહેબ બોલે ને,
હા બોલું છું.
આપણે એક ભાઈનું હક પણ કરવું છે.
ક્યાં ભાઈ? ક્યાં ભાઈ?
નામ લખાવું.
શું નામ છે ભાઈનું?
ભાઈનું નામ છે દેવાજભાઈ
આખું નામ?
આહિર છે, દેવાજભાઈ જીવાભાઈ
હમ. ક્યાં ક્યાં ગામથી?
વહરા. અને એક જ દીકરો છે પોતે, અને 25 વીઘા જીગા છે.
25 વીઘા જમીન છે.
હા,
હા હા, ક્યાં ગામના છે?
ઠોઠ ગામના,
થોડ.
ખંભાળિયા તાલુકાના.
ખંભાળિયા તાલુકો, બરાબર બરાબર.
હા, જામનગર હવે નથી, દ્વારકા જિલ્લો થઈ ગયો, નકર હતો જામનગર.
જિલ્લો જામનગર ને? દ્વારકા જિલ્લો. હા બરાબર.
હા,
હા હા. કેટલા ભાઈઓ છે ઈ?
એ એક જ દીકરો છે.
બેનું નથી?
બીનું 3, શિયાર બીનું.
એનું ચાર બેનો. એનું શું લગ્ન થઈ ગયા બાકી?
હા, એ બધા હા, બીનું બધી વડ્યું એને હારે એને ઘેરે છોકરા જુવાન થવાય બીનું.
હે.
હા,
ભાઈની ઉંમર કેટલી છે?
અને 30.
અગાઉ છે તા લગ્ન એક વાર?
હા, થયા તા હો લગ્ન.
એમાં કેમ થયું?
ઈ વિખાઈ ગયો.
કેમ વળી વિખાઈ ગયું?
એમાં બાઈમાં થોડોક મગજ નતો ને,
મગજ વિનાની હતી?
એટલે મગજ બહુ નતો ગયો.
હમ.
એમાં પછી લખાવી નાખ્યું ગયો.
હે.
હા, વિવાહ થઈ ગયા હતા અને લગભગ 6-7 મહિના રહી હતી બાઈ.
કે ઠીક, છ સાત ક્યારે છૂટાછેડા ક્યારે થયા?
છૂટા છેડા થઈ ગયા એને લગભગ 3-4 વર્ષ થઈ ગયા. 4.
4 વર્ષ થઈ ગયા એમ ને?
હા હા, છૂટા છેડા થઈ ગયા.
હમ. કામ શું કરે છે ભાઈ?
ભાઈ ખેતી નું કામ કરે, પૈસી વીઘા ખેતી છે ને એક જ પોતે એક જ છે કયો, દીકરીઓ બધી હારે વયું.
ખેતી જ કરે. હમ, બરાબર. ભણેલા ભણેલા છે?
બરોબર. હા, ભણેલા.
કેટલું?
10 પાસ છે.
10 ધોરણ સુધી ભણ્યા એમ ને?
હા.
હમ. ઘરમાં બીજા કોણ કોણ છે પરિવારમાં?
મા બાપ બે જ.
બરાબર. મકાન પોતાના છે?
હા, ઘરના મકાનો.
ક્યાં ક્યાં મકાન ક્યાં છે?
મકાન ગામમાં જ રહીએ કયો, ગામના પાદરમાં વાડી છે, ફોટ ગામ.
હમ. હે.
હા, પાદરમાં જ વાડી અને પાણી અટાણે પુષ્કળ જો એ ભાગામાં દઈ દે.
એમ.
હા, એટલે પૈસા વીઘામાં પૂગે નહીં દે. હવે ગઈટા છે તે હવે ભાગામાં દઈ દઈએ, પોતે ધ્યાન દઈએ.
હમ. બરાબર. આ વખતે શું વાવ્યું હતું?
પાણી બહુ. હા, માંડવી બધી વાવી અને હમણાં ધાણા વાવી દીધા. ધાણી આવે ને એ ધાણી વાવી.
હે, માંડવી કેટલી થઈ?
માંડવી 650 મણ જેવું થયું. હવે માંડવી જ ભારી થઈ.
600 મણ એમ ને?
હા,
હા, વેચી દીધી કે છે હજી?
અડધી વેચી નાખી.
હું ભાવ આવ્યો?
ભાવ કેટલો આવ્યો? 1180 રૂપિયા.
1180 રૂપિયા થયા. અડધી દઈ દીધી એમ ને?
હા.
હમ, બરાબર. અત્યારે ધાણા?
માંડવી વાવવા અમાર થાય સાહેબ. અમે કપા કે એ નથી વાવતા, માંડવી વાવીએ. અને માંડવી અમારે થાય બહુ જ, અવાર તો બહુ થયું.
હા. હે,
30 30 35 35 મણ થઈ.
વીઘે? હા હા.
હા, અમારે બહુ થાય કયો, માંડવી બહુ થાય. અમારે કપાસના વાવેતર નહીં ગયા નકર થતા. હવે કપાસના વાવેતર જોવા ના મળે.
હે, બધા માંડવી જવા એમ ને?
હા, અને પાછા અમારે હું જીરા ધાણા બહુ થાય.
હે.
અમારે ધાણાનો કલર એવો આવે ને, ગોંડલ જ લઈ જાય, અહીં વેપારી જ ના જાય, ગોંડલ લઈ જાય.
હમ હમ.
અમારે ધાણાનો ભાવ આવે 3000 4000.
હું વાત કરો?
હા, અમારો કલર થાય ગયો.
હમ હમ હમ.
અમારો પેલો નંબર ધાણીનો ભાવ આવે અમારે ગોંડલ.
વાહ, સારું કહેવાય. તો હમણાં બધી 25 વીઘાની ધાણી જ વાવી છે?
હા, ધાણી ના જીરું વાવ્યું હોય.
જીરું અડધું વાવ્યું?
હા, લગભગ 6-7 વીઘા જીરું વાવ્યું, બીજી બધી ધાણી વાવી.
હે, પાણી માટે હું બોર છે કે કૂવો છે?
ના, કૂવો છે.
કેટલા ફૂટ છે?
કૂવો લગભગ 60-70 ફૂટ છે.
હે, પાણી ચાલુ રહે અત્યારે?
ઓ ખૂટે નહીં હો પાણી.
ઉનાળામાં?
ઉનાળામાં ત્યાં ખૂટી જાય. ઉનાળામાં થાય કંઈક મગ ને તલ ને વાવે, પણ 6-7 વીઘા થાય ઉનાળે.
બરાબર બરાબર છે.
અટાણે ખૂટે નહીં.
હે.
ઉનાળે થાય તો 6-7 વીઘાનું કંઈક મગ વાવે ને કંઈક તલ વાવે.
હમ. ઘરે મકાન છે એમાં શું શું સગવડ છે મકાનમાં?
મેળિયું છે.
મેળી વાળું મકાન છે એમ ને? કેટલા વારમાં છે?
મેળિયું, બે મેળિયું છે, રસોડું છે, બે રૂમ છે ને એવું છે.
હા, ભેંસો ભેંસો રાખો છો?
સંડાસ બાથરૂમ છે. ભીહું હતી આજ દી સુધી, હવે ડોહીમાંથી બહુ થતું નથી, ભીહું દઈ દીધી.
હમ. છે, બરાબર.
અને બળદે દઈ દીધા.
હમ.
બળદે હતા 2-3 વર્ષ ત્યાં દઈ દીધા બળદે. ઓલો આવે ને આ સનેડો રિક્ષાનો,
હા હા હા.
ઈ છે ને ટ્રેક્ટર છે.
એમ. નાનું ટ્રેક્ટર, મોટું ટ્રેક્ટર?
મોટું ટ્રેક્ટર ને સનેડો.
સનાળો મોટું ટ્રેક્ટર, બરાબર.
સનેડાથી વવાઈ જાય કયો.
હમ. પછી આપડે લગ્ન કરવાના થાય તો ક્યાં સમાજની દીકરી જોઈએ?
બળતું નથી. હા, હા, બોલ સમાજ કે બધી હાલે કે સમાજ હાલે? હાલે બધી ગમે એ હાલે.
ગમે એ જ્ઞાતિ હોય તો હાલે ને?
હા
બરાબર. પછી છૂટાછેડા વાળી હોય કે વિધવા હોય એવું હાલે?
હા હા હાલે હાલે.
બાળક વાળું?
હા હા, અવસ્થાની ઝીણકી હોય તો જ હાલે કે આ 30 વર્ષ થયા ને ભાઈ.
એટલે દીકરી તો નાની હોય તો ચાલે ને, 30 વર્ષની આસપાસ, બરાબર?
હા હા, બાકી ગમે હોય ગિનાતી
પણ છોકરું નાનું આર્યા હોય તો?
એ ના હાલે.
એ નો હાલે, બાળક નહીં, બરાબર ને?
બાળક નહીં ગયો.
બાળક તો અહીંયા આવો પછી જ કરવા છે આપણે.
હા
હા, એ એમ જ કરાય ને, એમાં શું વાંધો આપણે, બરાબર ને?
એમ નહીં, બાળક નહીં, બાકી કયો ગમે.
છૂટાછેડા હોય કે વિધવા હોય તો હાલે, બરાબર.
હા હા, ગમે હોય હાલે.
સમજાય ગયું, સમજાઈ ગયું.
બરોબર. મિલકત સારી છે અને પાણી સારું છે ને બહુ સારું છે. ભાગામી દઈ દઈએ પોતી હવે કરતા નથી, 2-4 વર્ષ ત્યાં છે ને ભાગામાં દઈ દઈએ કયો વાંગા.
હમ. કેટલો ભાગ કેટલો આપે આમ, કેવી રીતે?
ત્રીજે ભાઈ રાખે વાંગા.
ત્રીજા ભાગ એમ ને? બે ભાગ આપડા,
હા હા, બે ભાગ આપે ને એક ભાગ ઈને.
ખર્ચો બધો આપડો એમ ને?
હા, ખર્ચો આપણો.
હમ, એ તો બધા એમ જ હોય.
હમ હવે એકલો માણા રહ્યો ને ઘઈટા થોડાક અવસ્થા વાળા થયા,
હમ હમ, હમ.
70 માથે થઈ ગયા ઘઈટાની.
તમારે શું થાય?
અમે ગામના જ થાય હો.
ગામના છો તમે, બરાબર.
એને હરામ હતી ફોન કરવાની કે હું લાઈ વાત.
હા, એ તો ના, એમાં કાંઈ વાંધો નહીં, કાંઈ એમાં હું વાત કરવા શું વાંધો, બરાબર.
ના ના,
ના ના, કાંઈ વાંધો નહીં. ફોટો.
અમે ગયા આશ્રમ છે અમારા ગામમાં ચિત્રામોરે, અહીંયા મંદિર છે શંકર દાદાની, ચિત્રાઈ માતાજી છે, અહીંયા એક બાપુ ગયો.
હમ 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 હમ
એ બાપુ બેહીને અમે આ તમારા નંબર લીધા ઉમાંથી
હમ હમ. હે,
અને આ ફોન કર્યો ગયો.
બાપુ સાંભળતા હતા વિડિયા?
હા, બાપુ સાંભળે જો વોલ્યુમ રાખ્યું દો બાપુ.
<laughs> જય શ્રી કૃષ્ણ, કેમ છો બાપુ, સારું ને?
જય શ્રી કૃષ્ણ. હા, મારું મજામાં.
હા હા, ઠેક વિડિયા સાંભળો છો એમ ને?
હે?
આ વિડિયા આપડે આવી સાંભળો છો?
હા હા, એ હા હા.
ના ના ના, કાંઈ વાંધો નહીં, પ્રચાર પ્રચાર કર.
ના થાય તો વિચાર કરી દો, કોકનું આપણે સારું જ કરવાનું છે ને.
હા, બસ બસ, આપડે તો સેવા કરવાની છે.
હા, ડોશી ડોહાને હાચવે, બાકી બીજું કઈ કરવાનું નથી રહેતો, સમજ્યા?
બરાબર. ના ના ના, સાચી વાત, સાચી વાત.
ઘરનું કામ તો કરે એટલું બસ જોઈ જવો, થઈ જાય સારું છે.
ના ના, સાચી વાત, સાચી વાત.
આપણા આનંદ, સમજ્યા?
હા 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 હા, ના ના, સારું સારું.
એટલે સાહેબ કઈ કામ કરવાનું કઈ નહીં, ઈ જવાબદારી કયો ભાગામાં દઈ દે છે ને ગઈઢા છે રોટલા ને એવું જ કરવાનું,
અને હમ હમ. ખેતી કામમાં તો નથી જવાનું, બરાબર?
ખેતી કામમાં નહીં, ના રે ના, ખેતી કામ કરવાની નહીં.
ઘર ખાલી રોટલા ઘડી દે એટલે પૂરું, બરાબર ને?
હા હા, ખેતી દઈ દે ભાગામાં.
હમ, ના, કાંઈ કાંઈ વાંધો નહીં તમારે.
અને કોઈ છે નહીં દેર કે કોઈ બીજો ભાઈ જ નથી, આ એક જ છે.
હમ હમ હમ.
ને ગઈઢા હવે અવસ્થા વાળા અહીંયા બિચારા દીકરીઓ તો હારે છે, દીકરીઓ બધી વડિયું છે, એને અહીંયા વ્યા છે કયો જુવાન જુવાન.
બરાબર, હા, બરાબર બરાબર બરાબર.
એટલે એ હાવ કયો દીકરી સુખી બહુ થાય કયો.
હમ હમ હમ. ના ના, એ તો સારું કહેવાય.
મિલકત સારી છે, કામ કરવાનું નહીં
હમ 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 હમ.
કયો.
ફોટો છે ભાઈનો?
હા, ફોટો દઈ હો.
તો આમાં વોટ્સએપ નંબર છે ને, આમાં વોટ્સએપ છે ને આમાં?
હા, આમાં વોટ્સએપ છે ને. હા હા,
હા, તો મોકલો ફોટો, આપણે યુટ્યુબમાં મેલશું હો.
પાકું પાકું. હા,
હા, અને કોઈ છેતરવાળાના ફોન આવે ને તો છેતરાતા નહીં.
ના ના, ઈ તો સાચું છે ને.
હા, એ કાળજી રાખવાની, બરાબર ને?
ના ના, પાકું પાકું.
આમાં કોકના એવા ફોન આવે પછી કે આવી મિલકત છે તો હાલો આને આપણે
હા, ઈ
ગાળીઓ કરીએ એમ.
હા, ઈ તો ગાડીઓ કરી જાય.
બરાબર.
હા ઈ.
હા, અત્યારે લોકો શું ટૂંકા ગાળિયા બહુ કરે છે એમ.
ના ના, ઈ સાચું.
હા, એટલે ટૂંકા ગાળિયા ફસાતા નહીં ટૂંકમાં, બરાબર ને?
હા હા, ઈ તો કરવું હોય તો અમે હાંજ હવાર કરી આવીએ કયો.
જોઈ જાણી વિચારી પછી કરજો.
ઈ કરવું હોય તો. એમાં આપણે આમ પડવું નથી કયો.
હા હા હા, બસ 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 બસ, ના એ
નકર રાજકોટમાં દલાલો ઘણાય છે, રાજકોટમાં, જામનગરમાં કયો.
હા, હોય જ છે, હોય હોય જ. સાચી વાત, સાચી વાત છે.
હમણાં એક જણો કરી આવ્યો હતો ગામનો, એ 3-4 દી રહી.
હમ હમ. બસ.
હા, 1.5 લાખ નું કરીને વહી ગઈ લ્યો.
3-4 દી રહે એટલે એક એક દિવસના 50,000, એક રાતના 50,000.
હા, એવી રીતનું.
<laughs> એ તો હમ મોંઘી પડી ભાઈ બાઈ તમારે, હે?
એટલે એ તો કરવું નથી, નકર સાહેબ આ દલાલ ટાઈમ નથી ગયો. હું કે જોડે ઈ રીએ નહીં ગયો.
<laughs> એ નો રે, સાચી વાત, સાચી વાત છે.
હા
હા, એ લોકો એ ધંધા કરતા હોય, સમજ્યા?
હા, ઈ ધંધો કરતા ઈ રીએ નહીં ગયો પૈસા.
હા, એ નો રે. ના ના, ધ્યાન રાખવાનું એ તો.
હા, ના ના, આમાં દીકરી બહુ સુખી થાય સાહેબ, બહુ.
બરાબર. હમ. ના ના, કાંઈ વાંધો નહીં. આપણે યુટ્યુબમાં મેલશું અને વોટ્સએપ ના ત્રણ ગ્રુપ છે એમાં મેલશું, ઇન્સ્ટામાં મેલશું, ફેસબુકમાં મેલશું.
હા હા હા, પણ અમે આયર છે ઈ.
બરાબર ને? કાંઈ કાંઈ વાંધો નહીં. હા, એ તો ખ્યાલ આવી ગયો. હા હા હા.
બરોબર. અને અમારામાં થતું નથી. આ બાઈ હતી તેનું લેખણું થઈ ગયું, એના 4 વર્ષ થઈ ગયા, હવે જડત્યું નથી અમારામાં બહુ
હા, અઘરું થઈ ગયું છે, અઘરું થઈ ગયું.
થઈ ગયું ગયો.
હમ હમ.
અને જડે હોય તો અટાણું ઉષામાં બહુ અમારે.
બધા ઊંચું જોઈ છે ને, એટલે બાયું તો છે, છોકરીઓ છે ને બાયું છે, પણ બધાને ઊંચું જોઈશ, કોઈને નીચું ગમતું નથી મૂળ ઈ તો.
હા, ઉષું જોઈએ. અને બિચારા ગઈ ટાઈમ હવે વડા થયા અવસ્થા વાળા, એ વ્યાધિ કરે ગયો, થાય નહીં તો વ્યાધિ કરે ગયો.
હમ હમ હમ. ઉપાધિ કરે ને છોકરા, બાયું વિનાના છોકરા હોય એટલે ઉપાધિ થાય જ ને.
અને ઉપાધિ કરે ને અટાણે તા સાહેબ છે ને દુઃખ કેવો આવ્યો અટાણે હારા છોકરા ને હારા ખાનદાન ખોયડું હોય ને એને નહીં થાય, ઓલાને બધું થાય.
હમ. હા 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 હા, એનો થઈ જાય.
ગામમાં 100 છોકરીઓ ભાગી ગયું લ્યો, કઈ ન મળે, જીગા ન કરે, કઈ ઠેકાણું, દારૂડિયા હોય ને ભૂંડા ધંધા કરે એને ફેરી ભાગી લે.
હા હા. હે, એમાં એવું છે, મા બાપ છે ને દીકરીઓનું ઉંમર થાય તો એ કરતા નથી ને હારું હારું કરીને, એટલે દીકરીઓ પછી પોતાની રીતે નિર્ણય લેવા મળી છે.
હા,
ખ્યાલ ખ્યાલ.
પણ નિર્ણય લે, પણ કઈક જોવું તા જોઈએ ને, દીકરીઓ હરામ જોતો હોય તો સાહેબ.
હા, પણ પછી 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 દીકરીઓ શું જોઈએ એમ મા બાપા ધ્યાન રાખવું પડે, સમયસર કામ કરી દેવું પડે. પણ ટાઈમસર કામ કરે ને અને ઊંચું ઊંચું જોઈ કે હજી આનાથી સારું મળે, આનાથી સારું મળે.
હા હા, ઈ વાત સાચી.
તો દીકરી પછી દીકરી કોકની હારે ભાગી જાય. ત્યારે તો મોબાઈલ નો યુગ છે, એટલે ક્યાંક ને ક્યાંક સેટિંગ થઈ જાય, બરાબર ને?
હા, ઈ તો એમાં ઈ વધારે થાય ગયો બાપુ.
હા હા, તઈ પછી એટલે જ ને એ તકલીફ છે, એ તકલીફ છે.
ઈ વધારે થાય લ્યો ને.
હા હા
પાંચ છ છોકરીઓ અમારા ગામમાં જ ભાગ્યો અને કઈ નંબરે મિલકત ન કરો ઓલા કઈ.
હા હા. હાલ્યો તો નથી જાતી અને દીકરીઓ છે જ ને. તો આપણે એમ કે દીકરીઓ નથી મળતી, પણ દીકરીઓ તો છે. પણ બા પણ હા, પણ મા બાપને ઊંચું જોઈએ છે, સમજ્યા?
અરે દુનિયાની છે.
એટલે
હા, ઓછું જોઈ મૂક દેખ્યું જ નથી લ્યો ને, હાવ જોઈ
હા હા, એને જરીકે જરીકે નબળું હાલતું નથી.
ધીરે નહીં. અરે જવાબ ના દે, સા પાણી પીવાનો જવાબ ના દે, એટલે કે આવજો હાલો ઘુમરો મારી જજો, એમાંય નાખીએ, નકર આપડે ઘુમરો મારવા જાય ગયો અને આમ ભાગી જાય ગયો.
હમ. હા હા, પછી પછી દીકરીઓ ભાગી જાય, સાચી વાત છે.
એ વાત છે ગયો.
એવું થાય.
હાથી ભલે હાલો તો સાહેબ ફોટો મોકલાવીએ.
મોકલો મોકલો, ફોટો મોકલો, ફોટો મોકલો. હા હા.
હા ભલે હા.
હા ભલે. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.